મફળીઓ કઢાવી છે, કઢાવ છે નરભાન સુભા કઢાવશે છે. મારે તો કઢાવી આમાં કોઈ હું નોકર છું એમાં એમાં કઢાવી છે, કઢાવી છે, નરભાન સુભા એટલે પાકા ભાઈ પણ છે, કઢાવશે. તાન મારે તો કઢાવી આમાં મફળીઓ તાને
હમ આ તો મફળીઓ પડી હતી વાળું કઢાઈ કે ના પૂછું. એ ભાઈ, હમ અલ્યા તારો ભાઈ છે મોટો.
ન્યા
હમ ઉભો થાજે. હમ
ન્યા
આ તો પીનું જ્યાં છે પાછા. હમ અને હું કર્યું મફળીઓ કઢાઈ કે ના? હમ
શી ખાવા મફળીઓ કઢાવવાની હતા.
હું કઢાવાની હતી હવા બપોરે ઠેસર નતો આ તો મારી ડોશી મોદી થઈ હતી કે હમ તે હું ઈ ગયો તો તાર કઈ નતો જો કે સુરોભા નરોભા ને કીધું મફળીઓ કાઢવાના હતા તે તું કને જે કઢાઈ કે ના કઢાઈ? હમ
એ હું તો છો કઢાઈ આવતો હતો.
ચા
મારા બધું બુચડું બુચડું બહુ આતું છે, હું તો ભોયા પડી ગયો તો બે ત્રણ વખત ગુને તો
હાય હાય, આ તો મારો ઓછો મારો ભાઈ છે કે દુશ્મન છે? હમ પેલો મારો છોકરો પૈણા મારો છે. હમ તાના
તો પૈસે તો જહા તાને એ તો કઢાઈ છે શું ભાઈ ને ભાઈ પૂછી લેજો હોય.
તે હું કર્યું? હજી મારે પૂછવું પડશે. તાર તું શું કરતો હતો કર?
અહીં અહીં કોઈ કોઈ આયા બાયા છે, આયા બાયા
હમ બરાબર છે. મૂર્ખા આયા નહીં, હાજી આબાની છે એમ ક્યાં કર? હમ
ભાઈ હજી હજી બાયા કો
લ્યો ઓય તો નાકા કુલર નગાડા જમ ફાવે વગાડા એવું સૌ હોય તો કોઈ હદ નહીં. હમ તારા પછી લે હેડજે કે કુવો જવું પડશે.
ચાલ એ તો આબાનું મારા આબાનું પૈસા
હમ ઓહો પૈસા તો હું આલું છું. લે ચા જે ચપ્પલ. હમ
હે
ઉઠ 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 જલ્દી. હમ હરાજી તો તો આવવાની છે તો જવું પડશે. હાય હાય, હવે દાડો ઉગવા છે હાલ તો કોઈ કેવું નથી. હમ પછી વાત છે તમારી. હમ તું તો ભાઈ છે કે શું છે? હમ
હું છું
પણ નહીં પેલા મફળીઓ કાઢતા હતા તાર ના રવાય કને? હમ
એ તો હું તો થોડા એ તો ને તો કહેતા હતા કે અમે કુવો અહીં આવી ગયો મફી એટલે આવી ગયા છે લગભગ કુવો પર.
હમ હમ ભાઈ એ તો આપડા હારા કહેવાય છે. આવી આપડા બધા કાકા ભાણા છે તે સારું છે.
મને તો હું શું કહી દીધું કાંઈ
હમ હવે હેડ લફળીઓ ખાતા વગર હેડ.
હું શું કહી દીધું આ ગેટ ખોયું, હું હું ખોન્યો ગેટ
એ તો કઈડા તા. હમ હવે તારા હેડવાની પોચ ને ગેટ હું ખોલો? હમ ખોલજો. હમ આ જો કા આયા મૂર્ખા બધા રોડ છે વસ્તી ઇજ્જતની માં ફાડી મારી.
ખોન્યું ન્યા, હું ગેટ ખોન્યો
હમ
ખોન્યું, હું ખોન્યું ભાઈ જો ખોઈ ના છો ને કાંઈ ગેટ ખોઈ ના છો વાહ ચાલ
હા ખોલ્યો લે હેડજે. હમ ચાલા પછી હવે હાલ વગી હેડ પાછો. હમ
સુરભા, મગફળી તો કાઢીને લાયા, પણ પેલા બે હજુ આયા નહીં.
હમ હમ
તાને જેટલી વાર લાગશે, મોડું કર્યું છે એક તો એવો ને. હમ
હેડ હેડ. હમ તારા પાછળ. હા હા હા
જરા જાણું બચ્ચે કોણ હતા તમે તો યાર,
હવે હેડ મૂર્ખા હેડ જો. હમ જોજે મને.
આના લીધે મોડું કર્યું કે હું
મફઈ નીકળી ગઈ, મફઈ નીકળી ગઈ,
હવે તમે જોવો તો છો. હમ તારા પછી
નીકળી ગઈ મફઈ અમારી અમારી
હમ મફળ્યો
નીકળી તો જઈ છે પણ તમે તો હવે હમ
નીકળી ગઈ મફઈ.
મફળ્યો નીકળી.
તું ખરા ટાઈમે નીકળી ગયો તો ને તને ખબર નહીં પડતી.
કોઈ તકલીફ કે નહીં પણ કોઈ તકલીફ
ખબર મૂર્ખા જો તારા લીધે મારા કેટલું વાપરવું પડે છે. હમ
અરે જાણુબા, તારા લીધે, નકે હું તો તને ખબર તો
હવે હવે જે થઈ ગયું થઈ ગયું.
એ ભાઈ,
હજી બોલીઓ થઈ જા.
મારી
હવે
હમ
બોલ્યો તો વી વી ચાલી બોલ્યો થી.
મફળીઓ પેલે બતાડતા આવજો ભાઈ.
કશો વાંધો નહીં.
અને હું કહું કોઈ ભારમાં સારો વેપારી ફોન કરું તે ફાટી જાય.
હમ મારા નહીં, મારા કાન તો નહીં, તમારા કાન.
ભાઈ એ ભાઈ આપણે પેલો મોરી વેપારી આવ્યો હતો ને, એ ભાઈને ફોન કરો, વેપારીને, ત્યાં આવશે હવે.
હમ
મારા પાસે ફોન બોન કશું નહીં.
ભાઈ આવ્યો ફોન મારા કન ભાઈ,
મફળી જબરજસ્ત છે અહીંયા આપી તો.
તો લાવો તાન.
હમ તારે ખાવાની નહીં મૂર્ખા.
લે આવ્યો ફોન.
હમ
ફોન કરજો
આમાં આવી હું મહેનત નહીં કરી અંદર.
વેપારી ફોન કરો છો.
અયા ફોન કર.
લાજો.
હું કહું વેપારી મફળ્યો ને વાહ, તમે આવો, અમારે વી વી ચાલી બોરીઓ બતાવી છે મફળીઓનો ભાવ તાલ બધો, જલ્દી આવો. હે હા, પાંચ મિનિટમાં ખાલી. હું હા હા, બધા હોય જ છે. હમ સારું, આવો છે વેપારી હોય કણ.
હમ હમ આ બાજુ.
ભાઈ આ જાણોબા તમે આયા તો તમારે પેલી મગફળી જોતા હો સુરભા, અમારા ભાઈ ને બે જણા તમે જો પેલા અમે ના અમે તમારા તમારા ભાઈ થાય ને, અમે હવે બેસીએ ના કામ તમે જો તાન.
હમ હમ ઓ હમ ના બે હા. હમ લેવજો. હમ ઓહો.
મફળી જોઈ મારી.
જો છે, જો મગફળી તો જો,
ના હારી છે મફળી તો હારી થઈ છે. હમ જબરજસ્ત.
જો થોડી થોડી બાસ્કા જેવી હે, મારી ઓછી કાળી દેખાતી હતી, પણ મગફળી તો સારી છે.
હમ તો હરી આવી છે. હમ હમ
પેલી પડી, આ પડી, પેલો અલગ અલગ વકલની બધી ચાલી બોલ્યો. હો બરોબર છે.
ના કશો વાંધો નહીં. હમ ના હારી થઈ છે.
હા હારા તો આરીએ જો તું મારા વિશ્વાસથી બધું રમેલી તું તો પછી તને હવે પેલા જજો વેપારી એમાં આવે જ છે, તૈયારી જ છે, હવે આવતું જ હશે.
હમ ના ના હું તારો વિશ્વાસ ફૂલ હતો પાછો. હમ હવે વેપારી કઈ આવે છે? હમ તારે પછી
ભાઈ પેલા વેપારીનો ફોન આવ્યો, પેલા ભાઈનો શું કરશે?
આજ કુવો છે ને.
હા, અરે તારે જ કુવો.
ચલો હા, બેઠા તો છે મોય.
આવો આવો ભાઈ,
આ અરાયા અરાયા છે.
ફોન કર્યો છે ને,
અરે નહીં આયા, વેપારી આયા, મગફળીના વેપારી આયા.
હું વેપારી વેપારી
ઉભા રહો, ઉભા રહો, એ ભરો
બતાવજો ભાઈ મફરી હેડો મોડું થાય.
બતાવી દેજો પેલા.
ભરો.
હમ વકલ તમ તમે
અક્કલ તો પેલા બે ભાઈ છે, આપણને કોઈ બતાડવા નહીં, એના કરતા વાન કહી દઈએ અને પૈસા લઈ લઈએ.
કઈ ગયા હું હું કઈ ગયા હું હું ભાવ બોલી ગયો.
આ ભાવ કહી દે મને
મફળી જો ખાઈ એક નંબર મફળી, એક નંબર મફળી જો.
ભાઈ પેલા મફરી બતાવો. તમે થોડા સાઈડમાં રહો. તમે થોડા પીધેલા છો ને ભૈયા? પીધેલા લાગો છો.
કેટલો માલ પીધો તમે?
એ કયા ક્યાં કીધું યો ચાલ.
હા બસ બસ ભાઈ બસ.
બસ બસ, જેમ જેમ વજન થોડું.
એક નંબર મફળી
મફરી ભાઈ હોના ત્રણ નંબરની છે સાહેબ.
ચલો ચલો, માલ જોઈ લઈએ.
ભાઈ. તમે શું ભાવ ભરશો મગફળીનો?
બોલો.
બોલો.
ભાવ તો
એક નંબર મફળી યાર ના કે ઉપર
સાતસો ને બોતેર રૂપિયા ભાવ હે ભાઈ.
આજે ન્યા
સાતસો ને બોતેર રૂપિયા, બોતેર રૂપિયા.
હાચો ન્યા બોટ વોટર આજે જો જો
હમ
અ ના બોચે રૂપિયા તો આમાં ના પુહાય.
હાલી
લેડો ભાઈ તોતેર રૂપિયા રાખો.
આ આ સાતસો બોતેર કીધા કે તોતેર?
સાતસો ને બોતેર રૂપિયા ભાવ છે.
સાતસો આપી દેજો.
સાતસો રૂપિયા.
હા
ચલો ચલો, માલ સંભાળીએ આગળ વાળો.
હા ચલો હતો નહીં, હેડો રાખી.
સાતસો રૂપિયા મૂર્ખા.
કેટલી બોરી હે?
સાતસો રૂપિયા તો બરાબર હે ને, ત્યાં રૂપિયો નહીં બચાવો.
આયા આયા.
હોવા
હે તો પટી
હા ચાલો ભાઈ, લા વેપારી કઈ આવશે ને?
હા ઈ ખબર લગભગ આપવા તો જુઓ પેલા મૂર્ખા બે છે કે ચો ગયા એ એ કોઈ ઊંધું બાફાના તો સારું છે.
આવશે આવશે.
હમ આ આયા આયા વેપારી, આવો આવો.
એ તો નહીં બાપા. આવો આવો વેપારી આવો.
હમ આવો આવો. હમ ના પછી હમ ઓહો હરી
આજે માફી ભાઈ
અરે અરે પેલું વક્કલ થઈ ગયો, પેલું વક્કલ બતાવી એમાં ભર્યો તું
આ રહ્યો હરી વક્કલ
કેટલા વકલ હતા તમારા જોડે?
જો આની મફળીમાં ચાર દોણા છે. હમ
હમ
જોઈ લેજો.
ઓમો ઓ
મફળી લોબી લોબી મારી હે
લોબી મગફળી
પાછા
કા મફળી રેડી હે.
હમ રેડી
અરે આમાં ત્રણ દોણા છે. હમ અરે હરી બે દોણા વાળી મફળી છે.
ના વગર નજર ખવડાવજો.
હમ ચાર વક્કલ છે.
હું તો બધી અલગ અલગ મૂકેલી હે, આ બધી અલગ અલગ.
બે વકલ અલગ છે એમ ને?
હા હા અલગ અલગ છે. ચાર દોણા વાળી, ત્રણ દોણા વાળી, બે દોણા વાળી અને પાછી એક બીજી મફળી તો નહીં જોઈ હોય. હમ એક એક જ દોણો છે મફળી, પણ મફળી તમે જુઓ તો
ના હોય, બતાવજો કેવી હે.
એ આવડી
જોફર જેવડી છે. હમ આ
એવું બતાવ બતાવ બતાવ.
આવડી આવડી
આ રહી. હમ તમે
જોઈને
હા, રેડી કમ્પ્લીટ મારવા વાળે છે.
તમારી જિંદગીમાં નહીં જોઈ હોય. હમ
તમારી જિંદગી મફળી હવે જોઈ જ નહીં તમે.
આ મારો હો વર્ષ થયો
મારી વાત સાંભળો, ઓનો ભાવ ને ઊંચો રહે, પણ આ લેવી હોય તો લઈ જો, ના લઈ તો કોઈ ભાવ ઓનો ઊંચો રહો.
દોણા પકડા. ના ના, લેવી લેવી છે.
નહીં, મારો હો વર્ષ થયો, હું મારી જિંદગીમાં આવી મફળી નહીં જોઈ.
ના ના, આ તો યાર તમે ફોન કર્યો તો, આ તો તમે ફોન કર્યો તો ને અમારા ગંજમાં ગાડીઓ બાડીઓ બધી ભરાતી હતી અને તમે ફોન કર્યા તો તમારા માટે મેં ટાઈમ કાઢ્યો.
હમ હમ
હાલો હાલો ભાવ કરો,
ના ના ભાવ કરજે હજો.
આ આ આ લોબી મફળી તો પડી.
ભાવ કરો.
પેલી રહી.
આ પેલી
પેલી હોમી અને બે નંબરની, આ બે નંબરની આવી, બે દોણો વાળી આવી
ઓહો બે દોણા વાળી આજે
આ વકલ
હા
અને ચાર દોણો વાળી પેલી પેલી બાજુ પડી.
પેલું બાજુ.
પેલી બાજુ. અને આ એક દોણા વાળી તો માલ જોવો જ પડશે.
એક દોણો વાળી છે.
પેલી રહી જોઈ છે.
ચલો બતાવો.
ના હેડો હેડો ચલો ભાઈ આગળ બતાવી તો પછી
હા, એનો બતાવો હેરો.
હવે આ છે વચ્ચે બતાવી દઈએ.
જોઈ લો.
એક નંબર મફળી બતાવવા કરી આપણે. અલ્યા,
જોઈ લ્યો.
ખાલી મફળી જુઓ
હમ
પડી તો હારી.
હા, એક નંબર માલ.
બરોબર હે, બધે એક નંબર માલ હો.
હમ
તો પછી તને
એક જ દોણો, એક જ દોણા વાળી.
એક જ દોણો, એક જ દોણો.
એક જ દોણો
હમ
હા, આમાં તો સાહેબ કેવું ખબર સાહેબ આપણે હમ
એટલે આ મફળી નહીં ને આખા ઓલ ઇન્ડિયામાં જોઈ નહીં એવી અમારે મફળીઓ પર
હમ
વાત સાચી હે, પણ
અરે આટલી લોબી કદી પાડી નહીં,
કદી નહીં પડી
ની પાડી હોય
આ જ પાડી.
હોય.
આ તો બધી અમારા જ ખેતરમાં થાય છે. હમ કોઈ ના ખેતરમાં થતી નહીં પાછી. હમ
અને અમારે પાણી એવું દેવું છે પણ તે જેવું
ચડો
આ નહીં જોયું હોય છે મફલી યાર.
હમ
ચલો હું બાર આવો.
આ રે કેટલી બોરી છે ભાઈ?
આની બધી થઈ પંદર બોરી.
હમ જાણો
પંદર બોરી. આ પેલો
ત્યારે તો ઓછી વાળી એક દોણા વાળી
પેલી ભી
તારે વધારે આપી હતી યાર, આ વખત સારું
બાપી તો હતી પણ પૈસાની મંદી હતી. હમ
એવું હતું.
તો હા
કશું ધ્યાન નતું.
હા ભાઈ, હમણાં આમાં ફરે તમારો વક્કલ બતાવી. હમ તે કેટલો ભાવ ભરશો?
બરોબર.
હમ
હા ભાવ છે બધો ટાઈટ, કારણ કે પેલી એક નામ પેલી
ઓહો પાછા
ભાવ તો પેલા ભાઈને કહી દીધો ને મેં.
એક મફળી.
હે
પેલા આગળ બેઠા હતા એ ભાઈને કહી દીધો ભાવ, અમે જણાવ્યો.
હાય હાય. હમ હા હમ
હું કહું આ તો પેલું પેલા બધું બાફ્યું નહીં
એવું જ લાગે છે. ચિંતા મત કરો.
એમ એમ નહીં, પેલા પૂછ્યું તો કઈ ભાવ ચેલો કર્યો વગર કર્યો તો કોઈ કેવું નહીં.
હમ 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 ચિંતા મત કરો. હમ
હું
બાફ્યું હોય કે જણર વધ્યું હોય, પણ એ ભાઈ એક દારૂ પી ગયેલો હતો ને કાકો થોડો હતો બટકો બટકો જાડો જાડો, એને બેને ભાવ કહી દીધો.
હમ હમ
ભાઈ ચોપડામાં લખેલો ભાવ કહી દઉં ભા.
ભાવ ચેલો કર્યો કહી દો.
બોલજી ભાવ.
હમ
ભાઈ સાતસો ને બોતેર રૂપિયાનો ભાવ કીધો તો
લસી કાઢ્યો તું
પોહા તો ના હોય યાર.
લખી કાઢ્યો તો ને મેં, પણ એમાં ભાઈ કેટલા બોલ્યા ખબર?
હાય હાય. હમ
સાતસો રૂપિયા ભાવ બોલ્યો, સાતસો રૂપિયા
કેટલા?
ચાલો ભાઈ, આ તો જેવું કર્યું હું જવા દઈએ.
હમ હમ નહીં જવા દેવા તમે હા ખાઈ યાર. અરે નક્કી અને એવું કીધું છે?
એવું નક્કી કીધું
મગફળી ભરી જવાના અમે
હે
ભાઈ જવાની.
કાલ મગફળી ભરી જવા.
હાય હાય, મહેનત તમે કરીને તમે હાના ભરી જાઓ. હમ
ચાલો જાનુભા, આ તો રમણ ભમણ કરી નાખ્યું પેલા.
ચિંતા ના કરો. હમ મગફળીઓ તો તમને આલવી તો છે. હમ પણ હા ઇમ નિમ તો નહીં આલું. આ એક જ્ઞાનો પાછા. હમ તમે ઘેર હેડો, તમારી ખબર લઉં છું. હમ ના મગફળી તમને આલવી છે. હમ હમ
જો એવું ફોન લઈ લઈ જઈએ પછી ઓની વાત.
તમે ચિંતા ના કરો. આ જણો પાછા રહી રહીને કાંઈ પેલા ઝેરી કાચિંડા જેવા છે. ભલે એને ભાવ તો કરી નાખ્યો. હમ પણ એને ટાઢા પાણીએ ખો ના કાઢું તો આ જણો ભા નહીં. હમ ભાઈ
હમ
હા બરોબર,
મગફળી તો તમારે આલી. હમ તમે એક ભાવ કીધો એટલામાં જ આલી છે.
બરોબર.
હમ પણ હું આ મારું મન એટલું સારું છે કે તે ગમે જેવો આવે પણ એને ચા પીધા વગર તો હું જવા જ નહીં જતો.
રાશી રાશી
હમ
ના હોય
હમ
ખાધા વગર નહીં જવા દેતો ભલા માણસ. હમ હું જેનો પાછો કોણ છું?
સાહેબ.
હમ તે આપવું તો પડશે.
સાહેબ માણસ તો સારો હો
હમ
ચા બા પી જઈએ.
કાકા, તમે પધારો તો એક વખત પધરો મેં આલી પડે.
હમ અમારા ઘેર તો તમે એક દાડનું પેલું એ તો કરો તો ખબર પડી જાય.
સાહેબ.
તાને
હમ
સાહેબ માણસ તો બહુ સારો યાર.
અમારું ઘર તો સ્વર્ગ જેવું છે.
ચા પાણી નાસ્તો કરાય, ચા તો ચા પાણી કરી
ચા પાણી કરીને જઈએ. ચાલો
હમ
દે.
હા,
બે આપણો વાળા ભેંસો બંધાય ને એ ઓટું પડી લેતા છે.
વાહ,
પેલા કૂતરી હડકાઈ છે પાછી. હમ આ તો નક્કી આ મહેમાન છે પાછા.
હું લાવું ભાઈ.
હમ તે કઈ કઈ જાય તો તારા પાછા.
લ્યો જાણો લ્યો
લાવજો.
આ હોટલ તો મંગાવ્યું ભાઈ.
મોટો
આ તો આ કૂતરું બૂતરું યાર આવી જાય તો તાણા.
કૂતરું કાયડા ના હે બોલ્યા વગર.
અમારે કૂતરી ગયેલા વધારે.
તમારી મેં તમે ચિંતા ના કરો. જાણાબાની મહેમાન ગતિ તમારું આમ જિંદગીમાં યાદ કરશો કે ના ના જાણાબાની કઈ જાતા મહેમાન ગતિ કરાવી હતી. હમ તારા પછી બેસજો હોય કાન આરે આરે મારું ઘર પાછું.
ના ના બહુ સારા
આજે
ઓહો બેહો બેહો બેહો.
ઓય હારો, ઓય હારો કે મોય લઈ જવા.
ના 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 આ તો મને પાડેલું છે.
આ કૂતરું અડીએ નહીં ગયા બીજું
લાલ્યો છે પાછો. હમ લાલ્યો કૂતરો છે.
લાલ નો હે.
જો વતન જો
હમ હમ બેહો,
હું
જો
મોય આયોજન કરજો હું
મહેમાન સલ્યા
મિયામોન
યાર
ઓ થાકા લ્યા.
બેહવા દો કે બેહવા દો કે થોડી વધારે લઈ લીધી.
ના ના બે બે આમાં તો હેડી જાય એવું બધું.
થોડો વધારે
આ તો અમારું રોજનું બધું.
કોઈ વાંધો નહીં. હમ તમે યાદ કરજો કે જણાબાની કઈ જેના મહેમાન ગતિ કેવી હતી.
તાને અને ચા ચા પીવો કે કહું બ
હમ તાને પછી ઓહો હમ
ના ના ચાલ આવો ચા.
કહું મને લેવા
ના ના
ના ના ચાલ.
થોડો થોડો નાસ્તો કરી લીધો
એ નાસ્તો કર
નાસ્તો વાસ્તો થોડો થોડો.
તો ભૂખ લાગી કઈ નહીં.
હમ
હા તો નાસ્તો હાલો.
તારા પછી.
હા તો બા ઘરમાં કાઢ્યું ખાવા.
અરે ના, અમારે તો એવું નહીં, અમારે તો એક સમય ખાવાનું છે ને ખવડાવી દે. હું
હમ
એવું
હું
તારા પછી
આ આ આ પેલા નાસ્તો કરાવી દે.
યા મૂર્ખા રાયા નહીં રાયા પેલા રાજી કરવા આયા રાય હેડજો તમે.
ઉવા ઉવા એ
એક જણો અમારો નાસ્તો કરજો, તમે જિંદગીમાં યાદ કરજો.
હા હેડો.
તૈયાર છે
હમ
નાસ્તો
તૈયાર છે.
હા હા તૈયાર છે.
તૈયાર જો જો ખાઈ ગયો હો.
ડોશી મહિલા ઘરમાં જતી રહેજે. હમ મહેમાન આયા છો. હમ હેડજો.
ઉવા ખાઈ ગયો પેલા વ્યવસ્થિત.
હમ તમે ચિંતા ના કરો હોય તો હું જો એવો નાસ્તો કરાવું છું. હમ મારા આમોશિયા મજૂરી અમે કરીએ. હમ અને કે પેલો શું કહેવાય પેલું રાજી થઈ જઈ શકે, ઈમડામાં રાજી નહીં થાય. આ જણાવવાનું તમે ઓળખો છો તો હમ તમે હા ખો. ના ભાઈ
તમે હેલો ચાલો પર તમે હેલો
સાહેબ, કાઢું રાખો.
હમ ના ભાઈ, હમ
ખાલી
હા ભાઈ,
તમે ઘરે બહાર જાજો.
તમે
મને તો બાંધો.
ઓહો, આ મહેમાનને ખવડાવવું પડશે તો વધારે જણા હારા ના
હું બાદ તમે ખવડાવવું પડશે.
લાડવા ખવડાવજો, લાડવા બનાવ્યા આપણે.
લાગે. ના ના, તમે ચિંતા ના કરો. હમ સાહેબ,
હા, રોડ રોડ.
હા ભાઈ,
હમ આ ચોપડો લાવો ઘણી વાર. હમ તારા પછી
લે ચશ્મા લેજો.
હા તમારે
વાત. હમ તારા પછી
લેતા જજો બર્તન
હા,
પેલું આપણે લેતા આવજે, પેલો નાસ્તો માય પડ્યો છે ને હવે. હમ ઘણી વાર હું લેતા આવજે.
કહું બા બધું
હમ બે બે હોય કન. હમ
ત્યાં ઘર ઘર તો સારું તમારું હો.
ઘર તો જબરજસ્ત છે પાછું. હમ નાસ્તો તો લાયા છે. હમ
કહું બા તો નહીં, પણ આપણે હે ને
હાલ ઉભા રહો કે યાર. હમ હવે મારું એ કેવું છે, હમ મજૂરી આખો દાડો અમે કરીએ.
એવું
હમ બેની ભંડી આમ તૂટી જાય છે એવી મજૂરી અમે કરીએ છીએ.
હમ,
હમ મૂર્ખા હું હા સા.
સાચી વાત.
હમ હા કાકી તારા પછી.
અરે દોત ઓછા કર, અમારી બફોલે કાઢી મળી ગયા.
હમ અને આ રાજી વળી કે ભાવ સુરાભાઈ આવું કે ભાવ થઈ ગયો છે. હમ કને કને કીધું તમારે કે?
એના તમારા જ માણસો હતા કે એને ભાવ કરી નાખ્યો છે ને.
તમારા જતા યાર.
હમ
પણ તમને ખબર નહીં પડતી કે એના પી ગયા.
પણ ભાવ હોભળો તો ખરા, અમે આયા
હા
હું હું હરવું નહીં સુરાભાઈ, તોડી નાખ્યું અનંતા ચાલુ કરવો છે.
નારાજી.
તૂટી જાય બાપા.
મારો છે ભાવ એટલે એટલે
તાણા માં ભય તો વારી તમાર
અરે અમારી હતી ભાવ તમારે
નહીં. ફોટો મૂકી દો. હાલો, મારે તો બુક્કજી મારવા હતા. હમ તોણી જઈ મારી લાવો.
હું થાપો થાપો દોત પાડી નાખું.
તાણા પાછા પૂછ્યા વગર ભાવ નક્કી કરી નાખ્યો. નક્કી.
અરે હું કે ખબર કે ભાવ નક્કી થઈ ગયો. હું ભાવ નક્કી થઈ ગયો.
ઓ પણ નહીં, હવે તો ખબર છે કે જણોબા બૈરા ફાડી નાખે. હમ બોલો, અગિયારસો ના ભાવ મારી મફળી લે હો કરી ગયા.
લેવી લેવી બાકી લેવી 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 અમારે
હે લેવી છે.
ઊભો કરે બકરી
લેવી. બાપા, મારા કોઈ કોઈ નહીં.
હા, મારે વચ્ચે
એ તો થાય.
જાણે બા આવા કે
દેખાતું નહીં ડોહા.
જણાબુ જણાબાની મહેમાન ગતિ ઇમનીમ નહીં થાતી. તારા જણાબા આખા ગામમાં પ્રખ્યાત છે પાછા. કે બોલો
અને હું કે કહું બો ચા પીઓ
તો હું બધો તમારો કાળું હજી તો વાર છે.
ઓ કહું બો પાણી
હાલો તારા પાછા એની આ કે
ગદ્દારી કરી ડોહા, ગદ્દારી કરી, મારી વચ્ચે દેખાતું નહીં.
ગદાઈ ગઈ
કંટાળી તો તમે કરી છે અમારેથી અમારે આવતા આવતા ભાવ બાતાલ કરી નાખ્યું, અમને પૂછ્યું નહીં.
અમોન મૂર્ખો કેટલો વિશ્વાસ હતો. હમ ના વાજે તમે મૂર્ખા છે, એ તો દારૂડિયા હતા. હમ
બા, વાત તો સાંભળો એ બા,
અમારે તો અમે અમારે સપનું હતું કે હું સોરી પડ્યા, મારો છોકરો પડ્યા.
તમે બધી વાત સાચી, તમે બધી વાત સાચી.
તારા બધા.
આમાં સાહેબને હું કહું છું, અમે આયા ને હરાજીમાં એટલે તો એ બે છોકરા હતા.
હમ જો. હમ હમ
મારી એ બાજુ બે છોકરા હતા ને, એમાં તે કટ્ટો કટ્ટો હતો ને દારૂડી હતો.
હમ હમ
એને એવું કીધું, મારી વાત સાંભળો.
કોને બિહારો
બે બે
એને કીધી ખબર, એને એમ કહેતા હતા, આ આ ચીકી આ ચીકી, એને એમ કહેતા હતા કે પેલા બેનો કોઈ ખબર પડતી નહીં, પણ અમે ભાવતાલ નક્કી કરીને એટલે જ ભાવ રાખજો કે, એટલે અમે સાહેબ ભાવ કરે તો અમે બોલતા છીએ, અમે આવા ભાવ કરીએ.
આજુ આજુ બોલજો જોકા
બાબા બાબા મરી
ભાવ તો કરવાનો હોય તો
જોકા વાનું દા ઓનું દાતું થાય તા જોકા પેલા કાઢે પેલા ના
ગયા.
અને આવું વાળો હોય કે
જેવું.
એ એ દેખાતું બંધ થઈ ગયું છે.
બાબા
બોલો, ઓયથી જાવું હોય તમારી મગફળીનો ભાવ અગિયારસો રૂપિયા ભરવો છે.
કરો કરો ભાવ ભાવ કરો.
આલ્યો આલ્યો બાપા આલ્યો.
મને હાલ હાલ ચેક આલો.
એ ડોહા આલ્યો.
હા, ક્યાં કાલ ક્યાં કાલ બીજા પેલા ક્યાં કાલ ચેક મારીએ.
ચેક માર, ચેક માર, ચેક માર.
અલ્યા મૂર્ખા, ચેક નહીં, ચેક આલવાનું કહું.
તમારે પાકું બિલ આવે, પાકું બિલ, પાકું બિલ જો.
હમ હમ અને કઈ ભરવા આવજો.
કાલે પમદાર, કાલે
હમ
કાલ નહીં, હવાલે હવાલ.
પમદાર આવજો. હા હા, કાલ કાલ બાજુ તમારે ગાડી કાલે કાલે કાલે.
ઓ પાછા હમ તારા બધા.
હું આને ચેકમાં તારું સહી લખજે, સહી તારી સહી કરજે પાછો.
હમ
હા, સહી કરીએ.
એ ઘેર જઈને કહેતો ના.
લે, તમારે પાકું બિલ.
સોલોણે બાઈક ઉપર પડી સોલોણે આવી
હમ ઓ પાછા.
મને વાંચવા દે.
ગઈ.
અને આ મગફળી ભરવા આવો ને એક પૈસા રોકડા લઈને આવજો. હમ તારા બધા જો જલ્દી ફટાફટ.
આ તમારું બિલ હું કહી દઉં, ભારત કેટલું થાય એ તો બિલમાં લખેલું જોઈ લેજે તમે.
એ ચાલો બા.
હા હમ તારા બધા
અને હમલો અમોન તો ક્ષેત્રે ક્ષેત્રે કોઈ બીજા ના ક્ષેત્રે
ના સેતરીએ, ના સેતરીએ.
તમે આવું કોઈને ખવડાવતા નહીં પૈસા.
અમારે મહેમાન.
લગાવવાની. હમ
ખાધી યાર, હો જી ગોળ બધું ખાધું સાહેબ, જબ્બર ખાધી ને, જબ્બર ખાધી.
ખાધી ખાધી જબર ખાધી. હજી તો આ બેહી રહ્યા.
ખાજો જયાય
હા, દરેક
શું ખવડાવી?
આ કેમ આમ કહી ગયા?
જી ગોળ ને એવું બધું ખવાય. અને હું કહું એ તો નાખો, આ તો શરમ આવે એટલે હું કહું
આ તમારે નાખો થયું
તમે ખાવા બોલાવો મોય જો.
ગાળા અંદર બોલાવો.
અહીંયા તમે તપેલું મુજબ કરી દઉં કે કામ ગયા છે.
પેલું છે વધ્યું છે, ખાવા બોલાવા દારૂડિયા તો મોય જો.
તો પેલું એ ચાટી ગયો હાયરો તો એવું લાગે મને તો.
તપેલું ચાટી, તપેલું ચાટી, અંદર બોલાવે છે હો.
હા, જો જો જો. હા, તો ખવાય જયાય.
હા, હું ખવડાવ છું ને, બે હો ખવડાવીએ.
હું કોઈ હસવા તો પડે ને તો ખવાય છે.
તમે પહેલા મારી મિલે. બેહો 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 બેહો.
ચોકમ જવાનું ભાઈ?
માં ભાઈ કઈ ગયો?
જાનુબા, પેલું ખાવા લેતા આવજે.
હા હમ લાવું છું.
લેતા
બેસ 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 કે.
ઓય ગયો.
હું કહો?
ઓય ન્યાથે બેઠે નાખી જાવ, મજૂરી કરી મરી ગયા, બેઠી જતો.
હું ખાવાનું
ના ના, બેઠે તો ખવડાવું છું હું હાલ જ પાછી.
ના ખાઈ ના ખાઈ.
બેઠે જાય ખાધા વગર ચાલતું છે. હમ હે પેડા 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 ખવડાવું.
પ્યાજા પ્યાજા.
હમ તો મારો ભાઈ છે પાછો. હમ
હું હું મજૂર નહીં કરી.
અને તું તો મારો લાડક વાયો હો.
ના કરી છે
આ તું લાયા ભાઈ, તું લાયા.
હું પેલા કોલા બોલા ચૂંટી નાખ્યા.
એ ની પેલા વેપારી આયા હતા, કેટલો ભાવ કર્યો તો?
જો જાનુબા,
હું ખબર
ઉભા રહો, કહો મને પેલા મારા ભાઈને પૂછવા છે.
હું ગયો,
કેટલો ભાવ કર્યો તો? હમ
મને હું ખબર ભાવ કયો છે?
તમ
ત્યાં એ તો કહેતા હતા કે સાતસો ને પોહાઈ રૂપિયા.
અલ્યા મૂર્ખા, આખો દાડો મજૂરી ખેતરમાં બંડીએ ને કૂટીએ. હમ તું તો મૂર્ખા દારૂ પીને ફરે જાય છે, તને શરમ આવે છે? તારા ભત્રીજાના વિવાહ છે અને ઓછા ઓછા પૈસામાં ફરી આવે છે, હમ ખબર નહીં પડતી.
અરે હું કહે ખબર
રૂપિયા તો વધારે કહેવાય.
હું કે ખાવું અને ચીવું પૂરીઓ મેઠી જી બધું ખાવું છે.
અરે અરે અમારા વાળા મૂર્ખા પ્યાડા ખાવા હતા. ખવડાવું તને તો લાય.
અન્ના
પેડા ખવડાવું. પેડા
આ તારા લીધે
પેડા ખવડાવું તને. આ બધું
પેડા ખવડાવ.
ભમાઈ નાખો અહીંયા,
પેડા ઓ પસંદ પેડા
ભમાઈ નાખો. મોટો ભાઈ સારો બોલતો નહીં બા.
આવું કરે, આવું કરે તો
મોટો ભાઈ બોલતો નહીં ને ભમાયો નહીં નાખું.
તું મોટો ભાઈ છે એટલે તું મોટો ભાઈ છે એટલે તું બચી જાય ને તને હું
એમાં ભેગું
એમ નહીં.
ભમાયા વગર ના મેલું, ખબર?
સુરાભાઈ, મોટો ભાઈ મોટો ભાઈ તું આના કુટુંબ આના કુટુંબ પાછા કાઢે.
મોટો ભાઈ ભાઈ કરે.
એ મોટા મુજા હું ભાજી નાખો અહીંયા.
આ જાગ્યો આ બગાડે છે.
વાહ અહીંયા હું ભાજી નાખો અહીંયા.
અન્ય બંધ.
અહીંયા
એવું કર્યું બધું ભાવના ભાવ બધું બગાડી બેઠા છે.
ના ના ખબર નહીં પડતી. બંધ થઈ જાય છે પાછો હું છું પાછો.
અને પછી પૂછ્યા વગર ભાવ કરી દેવો, પૂછ્યા વગર ભાવ કરી દેવો.
ભાઈ કોઈ નહીં નાખું ગોતે ચાલે.
ક્વાર્ટર વાળી
વાહ, હવે તો હવે તો ભમાયા કરી છું.
મારા ઘરના વાગડો તારો પગ નહીં, પછી બહાર નીકળી જા.
એ મારી તું વાકણ જ એ તારું નામ આવ્યું.
અલા મરી નાખ.
કેસ કરું તારા ઉપર જો કેસ કરું,
અલા હાલા
ખાધા
આ કેસ કરું.
મારો પકડ પકડ.
એને પકડો.
ક્યાં ચંપા ખાઈ મારી
ઉઠ લે, ઉઠ, બહાર નીકળી જા.
તારો પગ મારા ઘરના વાગડો ના જો ના જોવા મૂર્ખા.
આમાં
ઓય ટૂંપો ખાઈ મારું કઈ, ઓય ટૂંપો ખાઈ મારું.
આ મરી જવાનું બધું.
હાય હાય ગયા. અરે મોણે ચાકા કોણ છે લ્યા? નેના છોકરા જેવું કરે છે, ખબર નહીં પડતી.
હું તો પોલીસ કન જાઉં હવે. તમે આના ભાઈ નાખ્યો ને,
દધેને લઈ જઈએ બધો બેને અને ઓય કાઢી મેલી આના ચાલે બધોથી.
મા મારા ભાઈની મને ખબર છે, નખરોનો ભરેલો છે રે.
તમે આના ભાઈ નાખ્યો, હવે મારે પોલીસ સ્ટેશન લઈ જવાના.
એટલે પોલીસની માં ફલક પોલીસ
મને પોલીસ સ્ટેશન લઈ જાવ.
ઘરના ના બન.
મારો બધું રમણ ભમણ કરીએ હું મૂર્ખા છે આમાં નહીં.
જે હું શું કહું છું, એ તારા તમારા જાડિયાના અને મારા પેલા લોબડો એ કે બે હવા ના દેતા ઘેર. હમ તારા બોજો અને હવે શાંતિ પકડો.
ના પહેવાનું.
મને હાથ બહુ જણ્યો, તાપ તાપ થઈ ગયો તો
અને હું કહું હું કહું એને આવશે રાતે ગમે તે ફોન કરજો અને આવે તો પૂરા કરી દેજો, તને ખંડી નાખજો.
બે હવા બે બે હવા બે હવા ના દેતા. અને મારું કેવું છે, હવારમાં પેલા આવશે મૂર્ખા તો આપવાના જ છે, ના આવે તો હું ઈ જોઈ.
અને હું આવશે તો હું ફોન કરી બોલાવી દે.
અને ટેમ્પામાં મફળીઓ ભરાઈ દેવાની છે અને રંગે ચંગે આપણે વિવાહ કરવાના છે.
હા
હું જઉં છું ઘેર.
હા, મારે સોની પહેરાવાની.
ચિંતા ના કરતા પાછા. હું બેઠો છું તમારી ચેડી.
સારું સારું. અને પેલો હું કહું પેલા પૈસા હતા.
કશો વધારે હું બેઠો છું.
હા,
જણો બા છે તાર તો તમારા અવસર નહીં રખડવા દે. હું જઉં છું, આવજો.
સારું હા.